હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. અમે પણ મજામાં જ છીએ. તો અત્યારના વાગ્યા છે નવ જેવું થવા આવ્યું છે. તો હું જો ફ્રી થઈને બહાર આવી ગઈ, જય ઉઠી ગયા, અમે બંને નાસ્તો પાણી કરીને બહાર આવી ગયા. ને જો જય અત્યારે હાઈક કરે છે બેઠા બેઠા. શું કરો?
ખામું
હું હમું કરો?
થઈ ગયું.
હે,
ખામણું કરવું દટાઈ ગયું.
ખામણું કરો, ખામણું. સરસ લ્યો. તો હજી નાવાનું બાકી છે કે? હમ હજી ઉઠા જ છો કા? વહેલી વહેલી સવાર થઈ ગઈ તમારી, બહુ વહેલી થઈ ને? નવ વાગે વહેલી સવાર થઈ. તો જો અહીંયા ભાઈ ને ગોવિંદ બાપા બે બેઠા છે ખાટલા ઉપર. મારી પૂરી જો બદુડીને ગાય હાય છે. આજે વાતાવરણ જો કેટલું મસ્ત છે, વ્યૂ મસ્ત આવે. જો હે ને કેટલું મસ્ત હે વાતાવરણ. તો હું જો આંબા પાસે બેઠી છું, બિચાકડો આંબો હે દટાઈ ગયો નીચે. હું કેવું
આ બોર્ડ દટાઈ.
ઈ કોની હતી બોસેલી, એની દટાઈ ગઈ. ખાલી જઈને એકની જ બધી બોરસલી. એ જો મારો મીઠો લીમડો કેટલો મસ્ત થઈ ગયો. એ માણ હાલ ખાઈને તા પાસે એમાંથી અમે પાંદડા ઉતારી લે એટલે બિચારો હાવ ઠૂઠો થઈ જાય. પછી માણ માણ પાછા પાંદડા ખોળાય એમાં, એવું છે એનું તો. તો જો જઈ હવે પાણી પાય છે, હરખું પાણી પાઈજો, બિસાડી ઉગતી તો નથી. અમે એટલું પાણી પાવતોય હે ઉજળતી તો નથી.
મોડી વધી.
મોડી વધે તો હજી એવડી ને એવડી છે કે એક વરસ થઈ ગયું. તો હવે જઈએ એની બોરસલી ને ચોખ્ખી કરી નાખી. હવે અહીંયા શું કરતા છે? રાવણો ચોખ્ખો કરે. હું ચોખ્ખું કરું રાવણો?
કાપી નાખો.
કા? હા હા, આપી ક્યાં નાખતા હતા
આવતો તો ને.
હમણાં ઓલા ભાઈના બી તો જોઈ ગઈ બખાઈના કેટલા બધા ઝીણા ઝીણા.
હમણાં હવે એ કવરાય ચોમા.
અરે સોમાહામાં ઉગી પડી, જ્યાં બી હે ના નાખી બખાઈ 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 ઉગી પડી.
એટલે મોટા થઈને ઘરમાં લાગે.
તઈ પછી પગમાં કાંટા ઘરી જાય. રાવણો જો હમણાં મસ્ત આવડો મોટો થઈ ગયો તો એક દી અમારી પાડી આંબી થઈ ને અમારી ભૂરી બેન તો છે ને આખો પતાઈ દીધો. જો મસ્ત છે.
આ છે લીંબુડી. હા, ઝીણકી કેવી છે જો. છે ને અહીંયા અમારો ગુંદો છે ને, ગુંદામાંથી હમણાં ગુંદા બધા પાકી ગયા ને તો નકર હેઠે ખરે પથ્થારો પડ્યો છે, નકરા ગુંદા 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 પાકેલા. ઉઘાડા પગે તો હલાય નહીં, નકર છે ને પગમાં સોટી દેવા હે ગુંદા, પીળા પીળા રેડ જેવા. અમુક અમુક ને પીળા ગુંદા ભાવતા હોય તો કોને કોને ગુંદા ભાવે પીળા કોમેન્ટ કરજો, અને જોતા હોય તો કહેજો, એક કિલો મોકલાવ્યો કે મસ્ત છે પીળા ગુંદા. પણ મને તો એ ભાવે, અમુક અમુક એમને ખાતા હોય લુખે લુખા ગુંદા. જો નકરા ગુંદા ગુંદા પીડા જાય. અમે હવારમાં ભાન નાખ્યો ને થોડી અત્યારે નકરા ગુંદા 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 થઈ ગયા. હવે જઈ ગયા પાણી ભરવા, પાણી ભરીને આવીને આગળ રાવણાને મસ્ત પાણી પાઈ દે છે. તો રાવણાને પાણી પાઈ છે, જઈ પાઈ દીધું રાવણામાં ને લીંબુડીમાં બેયમાં. આજ તમારો કઈ સાઈડ થી ઉગ્યો દિવસ?
કરવું પડે, વાયવા હોય તો ઉધેરવા.
તો બધા ઝાડવા ચોખા કરો.
તારી જામફળી ગયો ઓલા બકરા કાપી નાખે.
મેં જોઈ લીધું કાલે. હવે જામફળી પણ હું અંદર આપણે હતા નહીં, મને બકરા આવ્યા હતા તો ના ખાઈ ગયા બકરા.
ધ્યાન ન રખાય. સેવાય બકરા વાળા
પણ હું હતી નહીં, નકર તો સેટ બકરા. હાલો ભાઈ, અમારે જામફળી સાચી લાવો. એમને હતી એવડી ને એવડી, એવડા ને એવડા પાંદવાળી. હાલો તો તમને બધાને બતાવો, મારી જે મારી જે જામફળી હતી ને એને બકરા ખાઈ ગયા ને. કાલે બકરા આવ્યા હતા ને તો ખાઈ ગયા, સારા પાન બધા ખાઈ ગયા. જો આખી ઉતેડી નાખી જો મારી જામફળી, એટલે કઈ હાલત બગાડ નાખી મારી જામફળીની. તો જો જે અહીંયા બારી પાસે ભાળી ગયા, અમારે જે અંદર જે ડ્રેલામાં જે ઝાડવું હતું ને એનો રોપડો જોઈ ગયા. હવે હવે એને ક્યાં વાવવો રોપડાને?
નીકળે તો કાઢી લે.
આ છાંયો થાય ત્યાં તો અસલનો છાંયો થાય ને એના બહાર વાવી દેવો એટલે મસ્ત ઉગી જાય ને, છાંયો થઈ જાય એનો. આમ એનો છાંયો સારો હતો અંદર, પણ છે એના ઝીણા ઝીણા પાંદડા છે ને તો બહુ જ ખરતા. હાલ હવે એને કાઢી નાખ, પછી ક્યાંક છાંયે વાવી દે. તો જો જય ખોદે છે, પછી મારે કાઢવાની છે. એ ભાઈ, આ ઝાડવું કાઢી દઉં ને અહીંથી, મોટી ખસ લઈ આવો અને અહીંથી કાઢી દે. હાલો,
ગેલાનું નહીં કરવા
કઈ બાજુ? અંદર છે, આ અંદરની સાઈડ નહીં ને, બહારની બાજુ
આ વેલું થાય
આવેલું થઈ જાય. હા, ઝાડવું.
બે વર્ષમાં થાય તૈયાર.
હમ
આગળ રહેવા ગયા, ભૂકો ઉકળી જાય.
તો હમણાં રેવા દો જઈ. મેં ભાઈ કે હમણાં રેવા દો, આપડે ભૂકો ઉપડી જાય ને પછી કાઢજો. હા, પછી ના છાંયો કરવા વાવવાનું ઓલી બાજુ.
ઓલી બાજુ
હા, આ બાજુ નહીં, ઓલી બાજુ.
રેવા દો, હાલો. પોપટ થઈ ગયો. ડીકો ડીકો. ભાઈ ઊભા હું થઈ ગયા? કામ કરો.
શું
હું પૂરું થઈ ગયું?
મારું પૂરું થઈ ગયું, તમારું ખાતું.
મારું શું છે બાકી?
આ જામફળી છે.
મારે જામફળી બિસાકડી હવે ન થાય. હમ
જામફળી આડી પડી તારી.
આડી નથી પડી ગયા, માં ઓલું ખાઈ ગયું બિસાકડું. બકરા ખાઈ ગયા, બકરા. જો આને હક નથી, વાંદરા જેમ આટા મારા મારી જો. મસ્ત આવડે પણ. એ ભાઈને મારે તાગડી રહી ગયું. આગળ ભાઈને મારે રહી ગયું. ભાઈ અડી જ જાય, અડે નહીં નહીં. હા જો વળી ડબલું લઈને ભાઈગા. એ ઝાડા નથી થઈ ગયા ને ક્યાંક? ત્યારે ઓના ડબલા લઈને ધોડો થતી એવું થઈ ગયું. ઝાડા હક નથી આવી જઈને નકરું ડબલું લઈને ધોડા ધોડ. હવે ક્યાં જાતા? હાલો આપણે જોઈએ. કિધર જાતી તું?
તારા ગામ હાલ
એટલે હવે એની હાલત જોતો બિસાકડી.
કામનું કરાય, પાણી પવા
પણ ઓલું ઉતેડી ગયા.
તરી ગયા. તને ક્યાં ના પાડે પાણી?
એ તો હું ખાઈ દે. હાલો ઉમસી જ જાતી. લીંબુડી કે પાસ જાતી. ઓહો હો, લીંબુડી ને પાણી પવા છે લીંબુડી ને. એ ઉપાડો ઉપાડો, હું ઉપાડ દઉં, લાવો. એક મિનિટમાં ઉપાડું છું ને.
ભેગી છે જીકમાં.
મૂળિયા હોતી કાઢી નાખી એટલું સમારાથી ન નીકળું.
એ તો મારે તારે પાસે ઉપાડવા આવે.
ઉપડી હે એટલે કે ઉપાડાવી છે. વાહ.
ના ના, તું હવાનું કઈ કરી જ નથી, ખાલી મોબાઈલ લઈને આમ ઊભી.
આઈ ને હવાનું મેં કેટલું કામ કર્યું, એટલે કપડા ધોયા, વાસણ ઉટકા, કચરા પોતા કર્યા, પછી ભાખરી બનાવી, પાછો ચા બનાવ્યો.
પણ એ તો બધું ઘરનું કામ હોય.
તો એ બધું આમ જ કહેવાય ને. અમે તો આગળ ઉઠીને ખાલી આવી ગયા ડબલું લઈ થોડવા માંડ્યા હતા ડબલું.
હાલો હવે એને ભેગા ભેગા ખામણ કરીને પાઈ દે.
પાવ ખામણું કરેલું પેલા આટા વાગે આમાં ભરી દીધું. જો આ મસ્ત આઈ નોંધી પી લો, પછી કાલ ખાસ આપી દેવો ને પાણી. આમાં ખાટા તો છે લીમડીમાં મોટા મોટા જબર જબર છે.
હાલો આપણે પાણી પાઈ દીધું.
કેટલું ખોટું બોલે. આજ નથી તાય દીધું, કાલે પાછી પાય.
આવી તો
હવે જો હું આપણે પાસે
પણ વિડીયોમાં નો ખબર હોય મેં પાઈ દીધું હોય તો સવારમાં. હા,
ખબર છે ને તું આવે.
અહીંથી જોઈ લેજો આપણે બારી હતી. ઓકે, બાલ્કનીમાં બારી, બાલ્કની ની બારી હતી જોઈ લો. ઓકે,
પેલી જામફળી મરવા પડી તો ધ્યાન ન દીધું.
પણ મરવા પડે તો નહોતી ખબર, એના મોટી હોટી બાંધવી પડે. ના
ક્યાંક મૂળ હોતી ઉપાડી લે છે.
ના ના, એમ તો નહીં ઉપાડું. હામણું વતન તો હરખું જ છે, રેડી જ છે. ખાલી એમાં ગુસ્સો જ કાઢવાનો અને હરખું બાંધવાનું છે. હાલો હવે મેં એને પાણી પાઈ. જામફળી કો પાણી ભાતી હે મેં. આધા હિન્દી આધા ગુજરાતી. રેવડી ઓકે.
રેવડી રેવડી.
પછી હું કહેતા કે તું તારી જામફળી નથી હાચવતી. જો મેં હાચવી લીધી, ખામણું કરી લીધું અને પાણી હોતન પાઈ દીધું. બરોબર,
હવે કાયમ હાથવા
ઓકે.
કરવા જામફળ આવવા જોઈએ.
પરવા એમ ન આવે, હજી વાર લાગે.
આવી જ જાય ને, હાસઈ તો આવે.
આ છાણ છે, છાણ નાખી દો એટલે મસ્ત થઈ જાય. એમાં ખાતર નાખી દો, એમાં ખાતર નાખી દો. આમાં જોઈએ ખાતર આપણે ખાતર નાખીને તો ફટાફટ થઈ જાય. એને ખાતર જડી જાય. બધા જમીનમાં ખાતર નાખે, આપણે આમાં ખાતર નાખીએ. ચાલો હવે આપણે જઈએ ઘરે. હજી મારે શાક બનાવવાનું છે, રોટલા. એમાં એને કીડી ખવડી ગઈ, હંજોડ આવે નકરું. હાલો હાથ બાથ ધોઈ નાખી. તો હાલો હવે હું જાઉં અંદર રસોઈ બનાવવા. તો હાલો તમે નાવા જાઓ, નાવા.
નથી નાવું.
કા
બપાઈ ભાગે.
હળી ફાદરમાં નાખી આવું.
મારે ન્યા જ
નોકરું નાવાની આળા સડે. હા, અત્યારના વાગ્યા છે ચાર ને ભાઈ આજ છે ને હજી જો મમ્મી ઢોર ફેરવે છે. અમે જોઈએ એનાથી ફેરવાય કે નહીં, ખાય હાથમાં રહે કે નહીં. જો આવી ને તો આગળ બધાને ઊભા રોડે ચડાવવાની છે. જો.
તો મમ્મી પેલા હમણાં ખાઈને બાંધે ને પછી આપણે છે ને ફાડીને છોડી, નકર ઓલી છે ને આઈસે સીધી વાહે થાય. એ જમણા એ યાર સક્સેસ હો ગયા. ભૂરીનો વારો
બળી હોય તો ન કરે.
થોડો તો ભૂરીના પછી ઓલીને હું છોડી દઉં.
બળી હોય તો કઈ ન બળિયા વગર આ ફૂંડી છે ગા કરતા ગા.
હમ હું છે બાપા ભૂરી.
ખાલી ફેંક છે બે વખત
એ
તોડવા નો છે.
હાથમાં રાખો ને ખોટી એક હાથમાં, હું છોડી દઉં હાથે. આવડો જીનકુક છે ઈ તો જો ખાવ ખાવ હું ખોટી ખાવ. ઓલી હવે ઘુમરે સડી ગયો. ચાલો આને સીટી મમ્મી દે પછી મમ્મી આને છોડવો એના બાંધ દેજો. ના ઓલી હાલો ખાઈ દે મને ખાઈ ને હાલવા જય દે.
પાણી થઈ જાય દૂધ.
હાલો પાઈ દો એટલે બાંધજો પછી પાણી પાઈ દો. મમ્મી એટલે ઘુમરે ચડાઈ દીધા થોડીક વાર. હાલો હવે મમ્મી ખે બે ને પાણી પાઈ દે. હાલો હવે બે ને પાણી પાઈ દો, પાડીને ને વાસળીને બેને. તો ફાઇનલી અત્યારના વાગ્યા છે ચાર ને અમે પણ ફ્રી થઈને આવી ગયા છીએ બહાર. તો બહાર આવીને તો જો આંબા ઉપર ચડીને બેઠા. પાછા મને કહે કે ચડતા જ ચડાઈ ગયું કે ઉતરાતું નથી, કે કે હા ઉપર ચડાય, પછી કે કે માણ માણ ઉતરાણું. આનું હું કરવું? આને કોણ સમજાવે કે ઉપર ચડીને તો ઉતરી શકાય, ઉપર ચડીને ઉતરી જવાય
ન ઉતાર્યું છે ને ડાયરમાં એક એક પગ અડવો જોઈએ ને તો ઉતરે.
તો ઉતરવું પડે લે. તો કોણ કે ઉપર ચડો?
હું ટ્રાય કરવા ગયો તો ત્યાં સુધી ફોન
તો જાવ હજી પાછા.
હવે નહીં.
હું નહોતી ક્યારે.
અહીંયા સુધી તો વહી જવા વાં પ્રોબ્લેમ થાય
હા, જાઓ જાઓ.
તો પાછું આ કટકણું કઈ ભાંગે.
હી એમ કઈ ભાંગી ન જાય, તમારો વજન એટલો બધો નથી. હા,
કટકણું હોય
પણ તમારો વજન નથી એટલો બધો. હા,
ભલે
જ્યાં હોય ના ચડી જાય.
તું સડી
વાંદરા જેમ માર નથી ચડવું
કા
બાપા, માર નથી ચડવું.
તું તો કેતી હોય હું ગમે ત્યાં સડી જાઉં.
પણ ચડી જાવ, પણ માર નથી ચડવા જાંબા ઉપર, કપડા મેલા થાય. ના રે બાપા, તો ઉપર ગયા તા તો એકાદી કેરી ઉતારી આવે નહીં કઈ પાકેલી
હું એવા હાટું જ ગયો, એવા હાટું જ ગયો.
તો હું મળી.
એક
તમારા ભાઈ જ ફૂટલા હે, એટલે જ ન મળી.
તું તું કાયમ ખાઈ જતી એટલી ખરે એટલી ખાઈ જતી.
પણ કેટલી ખરી હતી ખબર હે? જો કે લગભગ બે જ મેં ખાધી, બે જ ખાધી પાકેલી. આ હમ વાંદરું છાડવે સડ્યું, એ વડવાંદરું. હાલો, તો તમને બધાને મારા આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ બધાને.